Ahmedabad ના ચાંદખેડા વિસ્તારની સિલ્વર સ્ટાર હાઇટની બાજુમાં કોર્પોરેશન પ્લોટમાં વરસાદી પાણીનો ભરાવો થવાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. પ્લોટની બાજુમાં આવેલી સોસાયટીના રહીશોએ પાણીના નિકાલ અને ખાડાનું પુરાણ માટે અનેક રજૂઆત કરી છતાં તંત્રની કોઈ કામગીરી નથી. તો સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે તંત્ર માત્ર પાણીનો છંટકાવ કરી સંતોષ માને છે. લોકોને દંડ કરતું તંત્ર અહીં જવાબદાર સામે પગલાં ભરશે કે શું, તે મોટો સવાલ છે.
પાણી ભરાવાથી ગંદકી, મચ્છરોનો ત્રાસ છે. પણ મ્યુનિસિપાલિટી કોઈ સમય આવે, કોઈ સમય ના આવે. એ ખાડો પૂરાય તો મચ્છરોનો ત્રાસ જાય, નહીંતર જાય નહીં.
પાણી તો વારે ઘડીએ ભરાવાનું.
ખાડો અવશ્ય પૂરવો પડે અને મ્યુનિસિપાલિટીની જગ્યા છે.
ત્યાં કેવું છે કે પાણી બહુ ભરાઈ રહ્યા છે. અમે લેખિતમાં પણ 3થી 4 વાર એપ્લિકેશન આપેલી હતી, પ્લસ ઓનલાઈન પણ અમે 2થી 3 વાર કમ્પ્લેન કરી હતી, પણ કોઈ ધ્યાન દેતું નહોતું. પછી છેલ્લે મારે ચાંદલોડિયાનું એક વોટ્સઅપ ગ્રુપ છે, જેમાં મેં પોસ્ટ કરી હતી. એમાં હીરાભાઈને અને કુસુમબેને બધાને મેસેજ કર્યા હતા. પછી એ લોકોનો રિસ્પોન્સ પણ આવ્યો હતો. પછી કુસુમબેન જોડે મારે વાત પણ થઈ હતી અને કુસુમબેને કીધું તો પછી એમણે એક દિવસ દવા નખાવડાવીને મારે એમની જોડે વાત થઈ હતી કે ભાઈ, દરરોજ 3-4 દિવસ એટલીસ્ટ તમે દવા નખાવો, જ્યાં સુધી ખાડો ના પૂરાય ત્યાં.